નમસ્કાર, લેસન નંબર છમાં આપણે મળીએ છીએ રાગ દેશ. મેં તમને વાત કરી હતી કે મને સ્વર મલિકા મળી ગઈ છે, તો આ સ્વર મલિકાનું તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા હું તમને ફોટો પાડીને પણ એનો મોકલી આપીશ. આ તમારે નોટમાં લખવું પડશે, કારણ કે આપણે જે મેં તમને પીડીએફ ફાઇલ આપી છે, પીડીએફ ફાઇલમાં આ વસ્તુ હશે નહીં, એટલા માટે ખાસ તમે નોટમાં ઉતારી લેજો અને પીડીએફ ફાઇલમાંથી તમે ઝેરોક્સ કરાવી હોય તો એનો તમે જોઈન્ટ કરી દેજો, બરાબર છે. સ્વર મલિકામાં પણ એ જ રીતના સ્વરો આપણે રાગમાં જે આવે છે એ જ સ્વરો આવશે, એમાં કંઈ નવું નથી. સ્વરમલિકા આપણે આગળ પણ શીખ્યા છીએ બીજા રાગોમાં, પણ આ રાગમાં સ્વરમલિકા નહોતી અને આ સ્વરમલિકાની બાંધણી મને પરફેક્ટ લાગી રાગ દેશ આધારિત, એટલે મેં આ સ્વરમલિકા મને મળી છે. બહુ મહેનતથી મેં શોધી છે, એટલે એટલી જ મહેનતથી તમે તૈયાર કરજો. એની દુગુણ પણ મેં નીચે લખી છે, સ્વરમલિકા અને એની દુગુણ. આજે જો શક્ય હશે તો સ્વરમલિકા તાલ સાથે પણ બતાવીશ, નહીં તો પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે લઈશું. પણ સ્વરમલિકાનું વાદન તમને હું બતાવી દઉં છું, એનું ફિંગરિંગ તમે ખાસ જોઈ લેજો. એક એક લાઇનનું તમને ફિંગરિંગ બતાવતો જાઉં છું અને વગાડતો જાઉં છું. ફર્સ્ટ લાઇન, રે મ મ પ ની ની સા રે સા ની ધ પ. ની કોમળ આવશે, આરોમાની શુદ્ધ આવે છે. ફરીથી ફર્સ્ટ લાઈન, રે એ મ મ પ ની ની સા રે સા ની સા ની ધ પ. ફિંગરિંગ હવે જોજો, પહેલી લાઈનનું મેં પહેલી વાર વગાડી, બીજી વાર વગાડી, એમાં ફિંગરિંગમાં કેટલો ફરક પડે છે તમે ખાસ જોજો. રે મ મ, તો આપણે આગળ જવાનું તો મેં આંગળી બદલી, એ જ રીતના પ અ, તો એમાં પણ આંગળી બદલી અને ની સા રે સા સા ની ધ પ, બરોબર. તો આ રીતના ફિંગરિંગ તમે સેટ કરી દેજો. બીજી લાઈન, મ પ ની ધ પ મ, હા પ મ મ મ પ ની ધ પ મ મ રે મ ગ રે મ ગ રે ની સા. આ ફિંગરિંગમાં ખાલી મ ઉપર ધ્યાન આપવાનું છે કે બીજા ટુકડામાં મ પ ની ધ પ મ મ રે મ ગ રે મ ગ રે ની સા. ઓકે, હવે સ્થાયી આખી વગાડીને બતાવી દઉં છું. રે મ મ પ ની ની સા રે સા ની ધ પ મ પ ની ધ પ મ મ રે મ ગ રે મ ગ રે ની સા. હવે અંતરો. મ પ ની સા ની સા રે ગ રે ગ રે ની સા. જો ફરીથી મ પ ની, તો અહીંયા અંગૂઠા ઉપર આવી જાય છે. મ પ ની સા ની સા, આગળ જવાનું છે એટલે મેં આંગળી ફ્રી રાખી છે. સા ની સા રે ગ, અહીંયા અંગૂઠો પણ તમે મૂકી શકો, પણ મને આંગળી વધારે અનુકૂળ આવે છે. રે ગ રે ગ રે ની સા, બરોબર. ફરીથી મ પ ની સા ની સા રે ગ રે ગ રે ની સા. અને છેલ્લી લાઈન, અંતરાની બીજી લાઈન. પ ની સા રે સા ની ધ પ ધ ધ મ ગ રે ગ ની સા. હમ હું ફિંગરિંગ થોડુંક સેટ કરવું પડશે. પ ની સા રે સા ની ધ પ ધ મ ગ રે ગ ની સા. ઓકે, જો મ હવે પ ની સા રે, આ તો થઈ ગયું. પછી સા ની ધ પ, તો સા ઉપર પેલી આંગળી આવી જશે અને ની પછી અંગૂઠો મૂકવો પડે, એના કરતાં પ ની સા રે, અહીંયા બીજી આંગળી સા ની ધ પ થઈ ગયું. પછી ધ મ કરી, ધ મ ગ રે ગ ની સા. ઓકે, હવે આખી સ્વર માલિકા વગાડીને બતાવતો છું. રે મ મ પ ની ની સા રે સા ની ધ પ મ પ ની ધ પ મ મ રે રે મ ગ રે મ ગ રે ની સા મ પ ની ની સા ની સા રે ગ રે ગ રે ની સા પ ની સા રે સા ની ધ પ ધ મ ગ રે ગ ની સા રે મ મ પ ની ની સા રે સા ની ધ પ મ પ ની ધ પ મ મ રે મ ગ રે મ ગ રે ની સા મ પ ની સા ની સા રે ગ રે ગ રે ની સા પ ની સા રે સા ની ધ પ ધ મ ગ રે ગ ની સા. બરાબર? તો આ રીતના પ્રેક્ટિસ કરજો. પહેલાં ફિંગરિંગ સેટ કરજો. ફિંગરિંગ સેટ થઈ જાય દરેક લાઇનનું, પછી એની સ્થાયી વગાડજો. સ્થાયી બંને લાઈન પરફેક્ટ આવડી જાય પછી અંતરાની ત્રીજી લાઈન તૈયાર કરજો. અરે સોરી, અંતરાની પહેલી લાઈન એ તૈયાર થઈ જાય પછી ત્રણે ત્રણ લાઈન સાથે વગાડવાનો પ્રયત્ન કરજો. એમાં કોઈ ભૂલ થતી હોય તો પહેલાં એ ભૂલ સુધારી લેજો. ત્રણે ત્રણ લાઈન પરફેક્ટ વગાડતા આવડી જાય પછી ચોથી લાઈન પકડજો. ચોથી લાઈન પરફેક્ટ આવડી જાય પછી ચારે ચાર લાઈન વગાડજો અને એમાં પણ જો કોઈ ભૂલ થતી હોય તો સુધારી લેજો. એ પ્રેક્ટિસ કહેવાય. એ આવડી ગયું પછી એનો રિયાઝ કરવો ખૂબ જરૂરી છે. પ્રેક્ટિસથી તમને બેસાડતા આવડી ગયું, તમારું ફિંગરિંગ સેટ થઈ ગયું એટલે તમને આવડી ગયું એવું માની લેવાની જરૂર નથી. એનો તમારે રોજે રોજ જ્યારે સમય મળે ત્યારે રિયાઝ કરતા રહેવાનું છે. અઠવાડિયામાં એક દિવસ એવું રાખવાનું છે, આગળનું જેટલું પણ આપણને આવડી ગયું છે એ બધાનું જ રિવિઝન કરવાનું જરૂરી છે. તો તમને ભૂલી નહીં જાઓ અને તમને એમાંથી કંઈક નવું જાણવા મળશે. જેટલું રિયાઝ કરશો, જેટલું ગૂંથશો એને, એટલું તમને કંઈક નવું પ્રાપ્ત થશે. જેમ આપણે દહીં વલોવીએ અને ઉપર માખણ આવે, જેટલું વધારે વલોવે એમ માખણ આવે, એને નવનીત કહેવાય. નીત નવું મળે એને નવનીત કહેવાય. નવનીત એટલે માખણ. એવું જ આમાં છે. જેટલું રિયાઝ તમે કરશો, જેટલું ગૂંથશો, એટલું તમને કંઈક નવું પ્રાપ્ત થશે અને સારું પ્રાપ્ત થશે. ઓકે, નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.